નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 26મી ડિસેમ્બર અને વાર થયો છે શુક્રવાર. ભર શિયાળા દરમિયાન ભયંકર ઠંડી વાવાઝોડાને લઈને, માવઠાને લઈને ફરી એકવાર ડરામણી આગાહી સામે આવી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા દરિયામાં લાંબા સમયના વિરામ બાદ હવે પછી એક મજબૂત વાવાઝોડું સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરને લઈને હિન્દ મહાસાગરના આ દરિયાની અંદર ઉથલ પાથલ શરૂ થઈ ચૂકી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ વાવાઝોડાના પ્રકારને લઈને, એની અસ્થિરતાને લઈને હવે પછી જો વાત કરીએ તો હિન્દ મહાસાગરના દરિયાની અંદર મિત્રો અત્યારે 30 અથવા તો 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. પરંતુ મિત્રો, વાવાઝોડાની સૌથી વધારે અસર છે એ તમે જોઈ શકો છો, ખાસ કરીને અરબ સાગર અને બંગાળની ખાડીના આ ઉપરવાળા ભાગોની અંદર જોવા મળી છે. જી હા દર્શક મિત્રો, હિન્દ મહાસાગરના દરિયામાં સક્રિય બની રહેલા વાવાઝોડાવાળી સિસ્ટમની અસરોને લઈને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે દરિયો બેકાબુ બનતો જોવા મળી રહ્યો છે. મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. અત્યારે તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. ખાસ કરીને અત્યારે મિત્રો નજર કરીએ તો હિન્દ મહાસાગરના દરિયાની અંદર, અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર અને બંગાળની ખાડીના ભાગોમાં અત્યારે નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે. સાથે સાથે જો મિત્રો વાત કરવામાં આવે તો દરિયાના જુદા જુદા વિસ્તારોની અંદર હવે નવી નવી અનેક પ્રકારની લો પ્રેશર સિસ્ટમ પણ અત્યારે સક્રિય બનીને ખાસ કરીને મિત્રો ભારે જોર દર્શાવતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે મિત્રો, હવે પછી આ સિસ્ટમની જે અસરોને લઈને હાલ ઉત્તર ભારત તરફ આ વરસાદી સિસ્ટમ કદાચ આગળ વધશે. ભારત દેશના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દિશા બદલીને સાથે સાથે મિત્રો મોટો વળાંક લઈ શકે છે આ વરસાદી સિસ્ટમ. અને મિત્રો જો નજર કરવામાં આવે તો આમ હવે પછી જેમ જેમ સિસ્ટમો છે આગળ વધતી જશે તેમ તેમ દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન મોટા ફેરફાર વાતાવરણમાં જોવા મળશે. માવઠું કદાચ ભૂકા બોલાવતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવવાના છે. અત્યારે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા ફેરફારો વાતાવરણમાં આવી રહ્યા છે. સાથે સાથે જેમ જેમ મિત્રો હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે તેમ તેમ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હવે ભર શિયાળા દરમિયાન અત્યારે વાદળોના હળવા ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે.
એ ઉપરાંત ગુજરાતના પણ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ભર શિયાળા દરમિયાન મિત્રો માવઠાની પણ અત્યારે જે સ્ટોફ લાઈનો છે ઘેરાતી જોવા મળી છે. તમે લાઈવ જોઈ શકો છો, એક સ્ટોફ લાઈન સૌરાષ્ટ્રમાંથી આગળ વધીને બીજી તરફ એક વરસાદી સિસ્ટમની સ્ટોફ લાઈન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની સાથે કચ્છના પણ ઘણા બધા ભાગોની અંદર ત્રીજી સ્ટોફ લાઈન છે પસાર થતી જોવા મળવાની છે. આમ એક સાથે આવનારા દિવસોની અંદર ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમની જે સ્ટોફ લાઈનો પસાર થતા અત્યારે મિત્રો તમે જોઈ શકો છો. વરસાદની સાથે વાવાઝોડાની પણ આગાહી સામે આવી છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો એ રીતે હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા દરિયાની અંદર સક્રિય બની રહેલા મિની વાવાઝોડાની હળવી અસરોની સાથે સાથે દરિયાના જુદા જુદા વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર હલચલ વધતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. નવી નવી સિસ્ટમનું હવે પછી નિર્માણ થતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોની અસરોને જોતા દક્ષિણ ભારતના વિસ્તારની અંદર, શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ મિત્રો આગામી 3 દિવસની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ અને વાવાઝોડાને લઈને મોટી આગાહી છે એ પણ દર્શાવવામાં આવી રહેલી છે. આ સાથે મિત્રો દરિયાકાંઠાના જે વિસ્તારો છે, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના જે વિસ્તારોની અંદર સાથે મદુરાઈના વિસ્તારોની અંદર હવે પછી વાદળિયું વાતાવરણ જોવા મળશે. ફરી એકવાર વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાતું જોવા મળી રહ્યું છે. મિત્રો, અત્યારે અરબ સાગરના દરિયામાંથી બંગાળની ખાડી અને ખાસ કરીને નજર કરીએ તો ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં પણ આ વરસાદની સિસ્ટમની જે અસરો છે વધતી જોવા મળશે. ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફારોની સાથે હવે પછી મેઘરાજા લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર ગુજરાતમાં માવઠાને લઈને નવા રાઉન્ડ ગુજરાતમાં વરસાદના શરૂ થવાને લઈને આગાહી દર્શાવવામાં આવશે. જી હા દર્શક મિત્રો, અત્યારે તમે લાઈવ જોઈ શકો છો ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર જો વાત કરીએ તો નવી હાઈ પ્રેશર, નવી લો પ્રેશર સિસ્ટમનો જે ઘેરાવો સક્રિય બની રહ્યો છે અને આ નવી નવી વરસાદી સિસ્ટમોની અસરોને લઈને ભારતના ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર ઠંડી, બરફ વર્ષાનો માહોલ જામી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને મિત્રો જો નજર કરીએ તો આ સાથે ઉત્તર ભારતના ભાગોની અંદર જે કાશ્મીરના ક્ષેત્રની અંદર, હિમાલયના જે વિસ્તારોની અંદર પણ અત્યારે -26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. આમ ઉત્તર ભારતના વિસ્તારોની અંદર જુદા જુદા મિત્રો ક્ષેત્રની અંદર બરફ વર્ષાનો માહોલ જામ્યો છે, હિમવર્ષાનો જે માહોલ જામ્યો છે. ઉત્તર ભારતના જે વિસ્તારોમાંથી ઠંડા પવનો આ રીતે ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનારા દિવસોની અંદર મિત્રો ઠંડી છે, હાડ થીજાવતી ઠંડી જોવા મળશે. ગુજરાતની અંદર ભર શિયાળા દરમિયાન ડબલ ઋતુનો અહેસાસ પણ ગુજરાતવાસીઓને અને સમગ્ર ભારતવાસીઓને થશે. વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડીનું પણ પ્રમાણ વધી શકે છે. આ બધાની વચ્ચે ફરી એકવાર અરબી સમુદ્રના દરિયાની અંદર મિત્રો તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા ભાગોની અંદર નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમનું પણ અત્યારે હાલ નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. નવું સંકટ છે અત્યારે મંડરાતું જોવા મળી રહ્યું છે. જે આ દર્શક મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની જે આગાહી સામે આવી છે, જેમાં આમોદના વિસ્તાર છે, ભરૂચ છે, રાજપીપળાના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો વરસાદની શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો સુરતના જે વિસ્તારો છે, આહવાના પંથકોની સાથે સાથે મિત્રો હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો તમામે તમામ ક્ષેત્રોની અંદર ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, નવસારી છે, વલસાડના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર આવનારા દિવસોની અંદર ફેરફાર થતી જોવા મળે છે. નવા જૂની થવાને લઈને નવી આગાહી સામે આવશે. સૌરાષ્ટ્રની અંદર, ભાવનગરની અંદર અલગની સાથે મિત્રો જો નજર કરીએ તો અમરેલીથી લઈને મહુવા, ઉના છે, વેરાવળના વિસ્તારની સાથે સાથે આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે હાડ થીજાવતી ઠંડીનો પણ માહોલ ગુજરાત રાજ્યમાં થશે. ઠંડા પવનો પણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ફેરફાર જોવા મળશે, વાદળિયું વાતાવરણ જોવા મળશે અને વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવશે. મધ્ય ગુજરાતની અંદર દાહોદ છે, લુણાવાડા છે, ગોધરા છે, વડોદરા છે, ખંભાત, નડિયાદના વિસ્તારની સાથે ખેડબ્રહ્માના વિસ્તારની સાથે સાથે તમે મિત્રો જોઈ શકો છો વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે. આમ ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર આવનારી કલાકોને લઈને, આવનારા દિવસોને લઈને, આજથી લઈને મિત્રો આવનારા જે 7 દિવસની અંદર મોટી શક્યતા હવામાનની અંદર છે એ ફેરફારવાળી જોવા મળવાની છે. ગુજરાત માટે મિત્રો મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમને મિત્રો જણાવી દઈએ તો અરબ સાગર અને બંગાળની ખાડીના જે દરિયાની અંદર નવી લો પ્રેશરો બની રહી છે. હિન્દ મહાસાગરનો મિત્રો આ ભાગ છે. હિન્દ મહાસાગરના દરિયામાં અત્યારે ચોમાસાની વિદાય બાદ શિયાળા દરમિયાન, ભર શિયાળા દરમિયાન નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળે છે. આ વરસાદી સિસ્ટમ આકાર પામીને કદાચ ઉત્તર પશ્ચિમ અથવા તો ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધે તો એમના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ કમોસમી વરસાદ અને ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો ગુજરાતની અંદર પણ માવઠારૂપી કમોસમી વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. અને મિત્રો વરસાદી મોડલોની અંદર પણ ફેરફાર જોવા મળશે. હિન્દ મહાસાગરના જે દરિયાની અંદર વાવાઝોડાવાળી જે સિસ્ટમની જે ધીમે ધીમે અસર જોવા મળશે, ભયંકર સ્વરૂપ ધારણ કરીને આ વરસાદી સિસ્ટમ છે આગળ વધી શકે છે. તોફાની હલચલો દર્શાવતી આ વરસાદી સિસ્ટમ છે એ પણ આગળ વધી શકે છે. આ સિસ્ટમ દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રની અંદર અને હિન્દ મહાસાગરના દરિયામાં પણ ખૂબ જ દૂર જોવા મળશે. તેમ છતાં પણ હજુ પણ આ સિસ્ટમનો જે ઘેરાવો છે બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર સંપૂર્ણ વિસ્તારની અંદર ફરી એકવાર પોતાનો ઘેરાવો મજબૂત બનાવીને વરસાદ અને વાવાઝોડા માટેનું મોટું અત્યારે પુષ્કળ દબાણ દર્શાવતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આમ સંપૂર્ણ એરિયાની અંદર હવામાનની અંદર સતત ફેરફારો આવી રહ્યા છે. હવે પછી મિત્રો જો વાત કરીએ તો પવનોની તીવ્રતાને લઈને ઠંડા પવનો ફૂંકાશે અને જો વાત કરીએ તો અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી નવી નવી વરસાદી સિસ્ટમોની અસરો પણ વધતી જોવા મળવાની છે. પરંતુ આ સિસ્ટમની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા મિત્રો, સમગ્ર ભારત દેશની અંદર ડબલ ઋતુનો અહેસાસ થશે, જેમાં અત્યારે હાલ તોફાની હલચલો છે એ અત્યારે આ ભાગોની અંદર હાલ બનતી જોવા મળશે અને ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર પણ આવનારા દિવસોની અંદર વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમો સક્રિય બનીને પોતાની અસરો દર્શાવતી જોવા મળવાની છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હાલ બેંગલુરુના વિસ્તાર છે, બેંગલવી લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરના વિસ્તારની સાથે હૈદરાબાદ, તામિલનાડુના વિસ્તારો છે. દક્ષિણ ભારતના મિત્રો તમે જેટલા પણ રાજ્યો જોઈ શકો છો એ તમામે તમામ રાજ્યોની અંદર નવી વરસાદી સિસ્ટમની અસરો છે જોવા મળવાની છે. ઉત્તર ભારતના જુદા જુદા વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર મોટા ફેરફારો આવવાની પણ અત્યારે શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. કાશ્મીરના ક્ષેત્રથી લઈને મિત્રો હિમાલયના જે વિસ્તારો છે, ઉત્તર ભારતના વિસ્તારોમાં અત્યારે બરફ વર્ષા, હિમવર્ષાનો માહોલ જામ્યો છે અને ઠંડા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ ભાગોમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ચીનના ભાગો તરફથી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે હિમાલય લાગુના વિસ્તારમાં પણ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળશે. આમ ઉત્તર ભારતના ભાગોમાંથી આવતી નવી વરસાદી સિસ્ટમ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. અત્યારે પાકિસ્તાન છે, રાજસ્થાનના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની અસર જોવા મળી છે અને એમના કારણે ગુજરાતના હવામાનની અંદર પણ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે પવનોની લહેરો ઊભી થતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી છે દર્શાવવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાને લઈને શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. તમે નકશો પણ જોઈ શકો છો. અત્યારે બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ક્ષેત્રની અંદર મિની વાવાઝોડાના જે મજબૂતથી લઈને તોફાની ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. પોતાની અસર આ વરસાદી સિસ્ટમ દર્શાવતી જોવા મળી રહી છે અને એ સિસ્ટમના જે મજબૂત ઘેરાવાની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ભર શિયાળા દરમિયાન વરસાદ અને ખાસ કરીને વાવાઝોડાની તોફાની હલચલ પણ વધતી જોવા મળવાની છે. અને મિત્રો જો નજર કરવામાં આવે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રના જે સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે અરબી સમુદ્રના જે તટીય વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કેરળના જે વિસ્તારો છે એ વિસ્તારની અંદર પણ અત્યારે 1.5 કિલોમીટરના જે ક્ષેત્રની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને પોતાની અસરો દર્શાવતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી દરિયાના માધ્યમ થકી આગળ વધતી વરસાદી સિસ્ટમની અસરોને લઈને નવી નવી વરસાદી સિસ્ટમોની અસરને લઈને અત્યારે 1.5 કિલોમીટરના જે એરિયાની અંદર અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે. અને જો દરિયાના મારફત થકી હવે પછી આ સિસ્ટમ છે આગળ પણ કદાચ વધે તો ભારતના જે દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારો છે ત્યાં વાતાવરણમાં ફેરફાર આવી શકે છે. અને મિત્રો જો વાત કરીએ તો જેમ જેમ સિસ્ટમ આગળ વધતી જશે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ નવા જૂની થતી જોવા મળવાની છે. આમ ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન કદાચ માવઠું, કમોસમી વરસાદ અને ખાસ કે નવી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણમાં છે અસ્થિરતા જોવા મળવાની છે. આમ મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ પણ આવનારા વર્ષ 2026ના ચોમાસાને લઈને પણ નવી આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આવનારું 2026નું વર્ષ છે એ ચોમાસું આ વર્ષ કરતાં ખૂબ જ નબળું રહેવાનું છે, કારણ કે નવી નવી વરસાદી સિસ્ટમની અસરોના કારણે ભારતના તમામે તમામ જે ભાગો છે, ઉત્તર ભારતના ભાગોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની અસર જોવા મળશે અને ખાસ મિત્રો ઠંડા પવનો ફૂંકાતા છે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે. આમ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે જો નજર કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની સાથે કચ્છમાં પણ તમે જોઈ શકો છો ખાવડ છે, નલિયા છે, ગાંધીધામ લાગુના વિસ્તારની સાથે સાથે હવે પછી રાપરનો વિસ્તાર છે ત્યાં પણ મિત્રો વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે. દક્ષિણ ભારતના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જેમાં સુરત છે, વલસાડ છે, એ સાથે મિત્રો જો નજર કરીએ તો અત્યારે વ્યારા છે, આહવા છે, એ વિસ્તારની અંદર પણ વરસાદની શક્યતા છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ કદાચ હળવાથી મધ્યમ કમોસમી વરસાદની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીમાં બની રહેલી જે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે એ લો પ્રેશર સિસ્ટમને લઈને ગુજરાતમાં મકર સંક્રાંતિને લઈને ઉત્તરાયણના જે સમયગાળાને લઈને નવી આગાહી છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. કદાચ મિત્રો ગુજરાતના વાતાવરણમાં એ વરસાદી સિસ્ટમની અસરો ન પણ જોવા મળે, પરંતુ અત્યારે જે રીતના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે ઉત્તર ભારતના ભાગોમાં જે બરફ વર્ષા, હિમવર્ષાનો જે માહોલ જામ્યો છે, ઠંડા પવનો આ રીતે ફૂંકાઈ રહ્યા છે. જ્યારે બંગાળની ખાડીમાંથી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય થશે તો બંગાળની ખાડીમાં પણ એ વરસાદી સિસ્ટમના કારણે ભેજયુક્ત પવનો ખેંચાઈ જશે અને જેના કારણે ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ કદાચ વધી પણ શકે. એ રીતના મિત્રો અત્યારના હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર પણ અસ્થિરતા જોવા મળશે. કદાચ ગુજરાતમાં આવનારા દિવસોની અંદર વરસાદ ન પણ જોવા મળે, પરંતુ જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ હિન્દ મહાસાગરના દરિયાથી ખૂબ જ દૂર જતી રહી છે. એમના કારણે મિત્રો ગુજરાતમાં આવનારા જાન્યુઆરી મહિનામાં કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ તોફાની પવનો અને હાડ થીજાવતી ઠંડીને લઈને પણ અંબાલાલ પટેલે પોતાની આગાહી છે એ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે હવે પછી ગુજરાતના વાતાવરણમાં કદાચ માવઠું છે અથવા તો ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ આવનારા દિવસોની અંદર વધી શકે છે અને માવઠારૂપી ઝાપટા છે એ પણ ગુજરાતમાં જોવા મળશે તેમ પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે. પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે વર્ષ 2026નું ચોમાસું છે એ વર્ષ 2025ના ચોમાસા કરતાં ખૂબ જ નબળું જોવા મળે છે. થોડા દિવસોની અંદર મિત્રો જો વાત કરીએ તો આપણે શિયાળુ પાકને લઈને પણ વાત કરી હતી, પરંતુ ખેડૂતો માટે અત્યારે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર માવઠાનો જો કહેર જોવા મળશે, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો. અત્યારે ઉત્તર ભારતના વિસ્તારો છે, રાજસ્થાન છે, કચ્છના વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ છે. ખાસ માવઠા અને ઝાપટાને લઈને નવી આગાહી સામે આવી છે. મિત્રો જો વાત કરીએ તો 27 ડિસેમ્બર આસપાસ મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર વાદળી વાતાવરણ છે જોવા મળવાનું છે અને માવઠાને લઈને આગાહી સામે આવશે. આ મિત્રો કહીએ તો આ 28 તારીખ છે, 29 તારીખ અને 30 તારીખના રોજ વાદળિયું વાતાવરણ અથવા તો કશ કાતરા થઈ શકે છે. જો આપણા ગુજરાત રાજ્ય સુધી 24થી લઈને જે 2 નવેમ્બરના જે પછીના જે ભાગ આકાશમાં જે વાદળો જોવા મળી રહ્યા છે, ખુલ્લું આકાશ જોવા મળી રહ્યું છે એ, અને 19 ડિસેમ્બર પછી જો મિત્રો વાત કરીએ તો કસ કાતરાની જગ્યા જોવા મળી રહી છે. આમ અલગ અલગ દિવસોની અંદર મિત્રો દિવસે અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી છે. આમ નવી નવી વરસાદી સિસ્ટમોને લઈને જે પરિબળોને લઈને જો વાત કરીએ તો હિન્દ મહાસાગરના આ ભાગોની અંદર પણ નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે. આમ એક સાથે બે વરસાદી સિસ્ટમ છે, એક અરબ સાગરના દરિયાની અંદર અને એક બંગાળની ખાડીમાં. આમ બે વરસાદી સિસ્ટમો સક્રિય થતાં ગુજરાતમાં કદાચ આવનારા દિવસોની અંદર એ વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે, પરંતુ જાન્યુઆરીના શરૂઆતના જ દિવસોમાં એ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે ખૂબ જ દૂર જતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પરંતુ જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે મિત્રો જો અત્યારે એ વળાંક લઈને મિત્રો વરસાદી સિસ્ટમ કદાચ ગુજરાત રાજ્યમાં ન પણ ત્રાટકે, પરંતુ ગુજરાતના ભાગોમાં હજુ પણ અત્યારે કમોસમી વરસાદ અને માવઠાને લઈને પણ નવા પરિબળો છે જોવા મળવાના છે. પરંતુ હજુ પણ ગુજરાતના સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં કોઈ વરસાદની શક્યતા પણ અંબાલાલ પટેલ કે પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી નથી. પરંતુ ઉત્તરાયણને લઈને જો વાત કરીએ તો 13, 14 અને 15 તારીખના રોજ એટલે કે જાન્યુઆરીના જે આ દિવસોની અંદર ગુજરાતમાં તોફાની પવનો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો ફૂંકાઈ શકે છે, જેના કારણે પતંગ રસિયા માટે ખુશીના સમાચાર છે. પરંતુ આવનારા દિવસોની અંદર જો નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડી અથવા તો અરબ સાગરના દરિયામાં બનશે તો ખેડૂતો માટે ચિંતા ફરી એકવાર વધી શકે છે. અને ઉત્તર ભારતના ભાગોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે, એના કારણે ગુજરાતના તાપમાનમાં પણ ઠંડીનું પ્રમાણ છે એ વધતું જોવા મળી રહ્યું છે. આ મિત્રો દિવસે ને દિવસે તમે નવા હવામાન સમાચાર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયોને લાઇક કરી દેજો અને ગુજ્જુ વેધર ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રોને પણ આ રોજે રોજના હવામાન સમાચાર જાણવા હોય તો આ ચેનલને છે એ શેર કરી.